Amreli જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદને લઈ સર્જાયેલી સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી. ભારે વરસાદના પગલે પાણી ભરાતા અનેક લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સાવરકુંડલાના ફિફાદ ગામ નજીક પ્રાઇવેટ બસ ફસાઈ હતી, જેમાં છ મુસાફરો હતા. તાત્કાલિક ટીમોને જાણ કરાતા ફિફાદ ગામ તરફથી અને ગારિયાધાર તરફથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયા હતા. પાણીનું સ્તર વધતા એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાઈ હતી. જામનગરથી હેલિકોપ્ટર પહોંચે એ પહેલા ચાર લોકોના રેસ્ક્યુ કરાયા બાદ અન્ય લોકોનું પણ સક્સેસ રેસ્ક્યુ કરાયું હતું. આ સાથે રાજુલાના પીપાવાવમાં ચોવીસ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. વરસાદને લઈ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે.
અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડતા બે ત્રણ જગ્યાઓ પાણી ભરાવાના કિસ્સાઓ સામે આવ્યા. સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એ પ્રાઇવેટ બસની અંદર છ લોકો સવાર હતા. એની જાણ થતાં તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને એક્ટિવેટ કર્યા. એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં છ એ છ જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આ દરમિયાન જ અમને જાણ મળી કે પીપાવાવ ગામ જે છે રાજુલા તાલુકાનું, એમાં પણ અમુક લોકો ફસાયા છે. આ દરમિયાન ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ પણ હાજર હતા. પેરેલલી આ બાબતની જાણ થતાં ડીઈઓસીમાંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો. એસડીએમ રાજુલાને પણ સ્થળ ઉપર મોકલ્યું. જ્યારે ડીઈઓસીમાંથી કોસ્ટગાર્ડ, ઇન્ડિયન કોસ્ટગાર્ડને જાણ કરી, તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ આ સ્થળ ઉપર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડની ટીમની જે બોટ છે એમના ત્રણ ફેરા કરીને તમામ ચોવીસ લોકોને આ પીપાવાવ ગામની સીમમાંથી લઈને વિક્ટર ગામની શાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આમ આ ઓપરેશનમાં પણ સક્સેસફુલી ચોવીસે ચોવીસ લોકોને જિલ્લા વહીવટીતંત્ર અને કોસ્ટ ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં. આ સિવાય પણ આ વધારે વરસાદના કારણે બે અન્ય છે. લીલિયા તાલુકાના બવાડી ગામમાં ખેતરમાં છ લોકો ફસાયા હતા, એ લોકોનું પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. રાજુલા નગરપાલિકા તત્વજ્યોતિ સોસાયટી પાસે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાવાના કારણે એમાં પણ બે લોકો જે ફસાયા હતા એમને પણ જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા સક્સેસફુલ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.